જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે કંડક્ટરની પરીક્ષા માટે સ્પેશિયલ જે વીસ માર્ક્સનું પૂછાવાનું છે એવો વિષય કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી મિત્રો અગત્યના સો જેટલા એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ. એના પહેલાં મિત્રો ખાસ અગત્યની જાહેરાત કે ભાઈ કંડક્ટરની પરીક્ષામાં ફક્ત ગુજરાતનું કરંટ અફેર્સ પૂછાવાનું છે, તો કંડક્ટર માટે સ્પેશિયલ છેલ્લા એક વર્ષનું કરંટ અફેર્સની પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ આપેલ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ છેલ્લા એક વર્ષના ગુજરાતના કરંટ અફેર્સની પીડીએફ તમે મેળવી શકો છો. ઓકે, આની અંદર ત્રણસો ને દસ કરતાં પણ વધારે પ્રશ્નોનો સંગ્રહ છે. છેલ્લા એક વર્ષનું કરંટ અફેર્સ તમને મળી જશે. ક્લિયર છે? તો આજે જ મિત્રો ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ મેળવવા માંગતા હો તો આપેલ નંબરમાં કંઈ પણ Google Google Pay, PhonePe, Paytm કંઈ પણ કરીને પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ આ જ નંબર ઉપર મોકલી આપજો. તો આજના વિડીયોની અંદર મિત્રો કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી એવા સો અગત્યના એમસીક્યુ ક્વેશ્ચન આપણે જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. આના પહેલાં આપણે બસો જેટલા એમસીક્યુ ક્વેશ્ચન જોઈ ચૂક્યા છીએ કોમ્પ્યુટરના, તો તે વીડિયો પણ જોઈ લેજો. ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર વન છે, એમએસ એક્સેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો મિત્રો જવાબ આવશે ડોટ એક્સએલએસ. તો ઓપ્શન બી આનો સાચો જવાબ થશે. ઈમેલમાં નીચેના પૈકી કઈ કામગીરી ફક્ત એક જ વખત કરવાની હોય છે? તો એ હોય છે મિત્રો સાઇન અપ. તો ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. નીચેનામાંથી કોને બેકઅપ કહેવાય છે? નીચેનામાંથી કોને બેકઅપ કહેવાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ કે ભાઈ સુરક્ષા માટે ફાઇલની બે કે તેથી વધુ કોપીઓ રાખવી. ત્યારબાદ કીબોર્ડમાં ડિલેટ કી પ્રેસ કરવાથી કર્સરની કઈ બાજુના અક્ષર દૂર થશે? તો એ થશે મિત્રો જમણી બાજુના. ત્યારબાદનો ક્વેશ્ચન, કોમ્પ્યુટર ફરીથી ચાલુ કરવા માટે નીચેનામાંથી કઈ સંયોજન કી વાપરવી? તો મિત્રો જવાબ આવશે option C, control plus alt plus delete. તો ઓપ્શન સી સાચો જવાબ આવશે. જે ચોક્કસ માહિતી કે ચિત્ર કટ કે કોપી કર્યું હશે તે જે જગ્યાએ જોઈતું હોય ત્યાં પેસ્ટ કરવા માટે વિકલ્પમાં આપેલ પૈકી કયો કમાન્ડ વાપરવાનો હોય છે? મિત્રો જવાબ આવશે option C, control plus V. ત્યારબાદનો question છે કે ભાઈ એમએસ વર્ડ ડોક્યુમેન્ટની સૌથી ઉપરના બારને શું કહે છે? તો એને મિત્રો કહેવામાં આવે છે ટાઇટલ બાર. મિત્રો આ આ ત્રણસો જેટલા પ્રશ્નો છે આ કોમ્પ્યુટરના, એની પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો આપણી ટેલિગ્રામ ચેનલ FAMOUS ACADEMY નામની ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાજો. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ એમએસ વર્ડમાં સ્પેલિંગની ભૂલ ધરાવતા શબ્દની નીચેના ભાગમાં કયા રંગની વાંકી ચૂકી લીટી જોવા મળે છે? તો જવાબ આવશે લાલ રંગની. એમએસ વર્ડ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? ઓકે, માઇક્રોસોફ્ટ વર્ડ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો એ હોય છે મિત્રો ડોક ડીઓસી.
ત્યારબાદ માઇક્રોસોફ્ટ વર્ડમાં કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરીને કોપીરાઇટ લોગો સી ઉમેરી શકાય છે? તો જવાબ આવશે control plus alt plus C. Micro ત્યારબાદ એમએસ વર્ડમાં કેટલા પ્રકારના ડોક્યુમેન્ટ ઓરિએન્ટેશન ઉપલબ્ધ છે? તો જવાબ આવશે બે. ચાલો, ત્યારબાદ એમએસ વર્ડમાં પંદર ઓગસ્ટમાં ટીએચને કઈ અસર આપવામાં આવી છે? તો મિત્રોનો જવાબ આવશે સુપરસ્ક્રિપ્ટ. નીચેનામાંથી પર્સનલ ઇન્ફોર્મેશન મેસેજર કયું છે? તો એ છે મિત્રો એમએસ આઉટલુક. નીચેનામાંથી કયું કોમ્પ્યુટરનું ઇનપુટ ડિવાઇસ નથી? તો જવાબ આવશે મિત્રો મોનિટર. નીચેનામાંથી કયું ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવું ઓપ્ટિકલ સ્ટોરેજ ડિવાઇસ છે? તો જવાબ આવશે મિત્રો સીડી આરડબલ્યુ. કોમ્પ્યુટરમાં ઇન્ટરનેટ અકાઉન્ટ સાથે કનેક્ટ થવાની પદ્ધતિને શું કહેવાય છે? જવાબ આવશે મિત્રો લોગ ઇન. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન કે ભાઈ નીચેનામાંથી કયું ના હોય તો કોમ્પ્યુટર ચાલુ થઈ શકે નહીં? તો જવાબ આવશે મિત્રો ઓપરેટિંગ સિસ્ટમ. ત્યારબાદ ફેક્સનું પૂરું નામ શું છે? તો તેનું પૂરું નામ છે મિત્રો ફાર અવે ઝેરોક્સ. ખાલી જગ્યા એ ઓપરેટિંગ સિસ્ટમનું હાર્ટ છે. તો એ છે મિત્રો કર્નલ. ચાલો, ત્યારબાદ પ્રોગ્રામના જે ભાગમાં શેર મેમરી એક્સેસ કરી શકાય છે તેને શું કહે છે? તો મિત્રો એને કહેવામાં આવે છે ક્રિટિકલ સેક્શન. ચાલો, ત્યારબાદ સીપીયુ શેડ્યુ શેડ્યુલિંગમાં પ્રોસેસનો વેઇટિંગ ટાઈમમાં શાનો સમાવેશ થાય છે? તો મિત્રો જવાબ આવશે ઓપ્શન સી, કે ભાઈ પ્રોસેસ જેટલો સમય રેડી ક્વેરીમાં વિતાવે તે. ત્યારબાદ પ્રોસેસને સબમિટ અને એનો પૂર્ણ થવાના સમય વચ્ચેના અંતરાલને ખાલી જગ્યા ટાઈમ કહે છે. તો મિત્રો જવાબ આવશે option D turn around. I P address ખાલી જગ્યા બીટનું અને ઇથરનેટ એડ્રેસ ખાલી જગ્યા બીટનું હોય છે. તો મિત્રો જવાબ આવશે અહીં અનુક્રમે બત્રીસ અને અડતાલીસ. ત્યારબાદ જીપીયુનું પૂરું નામ જણાવવાનું છે આપણે. તો જીપીયુનું પૂરું નામ છે graphics processing unit, option B. ત્યારબાદ યુઆઈડીએઆઈનું પૂરું નામ જણાવવાનું છે. તો જવાબ આવશે option B Unique Identification Authority of India. તો ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ વર્તમાનમાં કોમ્પ્યુટરની કઈ પેઢી કાર્ય રહી કાર્ય કરી રહી છે? તો જવાબ આવશે મિત્રો પાંચમી.
ચાલો, ત્યારબાદ વાત કરીએ તો કે ચાલુ કોમ્પ્યુટરને રીસ્ટાર્ટ કરીએ તેને શું કહેવાય? તો એને કહેવામાં આવે છે રિબૂટિંગ. સીડી રોમમાં ડેટા શેના દ્વારા સંગ્રહ થાય છે? તો જવાબ આવશે સીડી રાઇટર દ્વારા. સ્ટાર્ટ મેનુ ઓપન કરવા માટેની શોર્ટકટ કી કઈ છે? તો એ છે મિત્રો કંટ્રોલ પ્લસ ઈએસસી. ત્યારબાદ કોમ્પ્યુટરમાં ફાઇન્ડ માટે એમએસ વર્ડમાં કઈ શોર્ટકટ કી છે? તો એ છે મિત્રો કંટ્રોલ પ્લસ એફ. કોમ્પ્યુટરમાં ફોન્ટ પોઈન્ટમાં માપવામાં આવે છે, એક ઇંચ બરાબર કેટલા પોઈન્ટ? તો જવાબ આવશે મિત્રો બોતેર. કોમ્પ્યુટરમાં કામગીરી દરમિયાન માઉસ વડે શબ્દને કેવી રીતે સિલેક્ટ કરી શકાય છે? તો જવાબ આવશે મિત્રો બે ક્લિક કરીને. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો કોમ્પ્યુટરમાં અંગ્રેજી ટુ ગુજરાતી મેનુ બદલવાનો સાચો ક્રમ કયો છે? તો મિત્રો અહીં જવાબ આવે છે ઓપ્શન ડી. ઓકે, સ્ટાર્ટ, ત્યારબાદ કંટ્રોલ પેનલ, ત્યારબાદ okay control panel, clock, language and region, language and region, format Gujarati અને છેલ્લે ઓકે, ઓપ્શન ડી. એમએસ આઉટલુકમાં નીચેનામાંથી કયું કાર્ય કરી શકાય છે? ઓકે, તો એમાં આપણે જે છે એડ્રેસ બુક, એટેચમેન્ટ, સિગ્નેચર તમામ વસ્તુ કરી શકીએ છીએ. જવાબ આવશે ઓપ્શન એ. કયો ઓપ્શન આપમેળે જ સામાન્ય ટાઈપિંગ સ્પેલિંગમાં સ્પેલિંગમાં થતી ભૂલો સુધારે છે? તો જવાબ આવશે ઓટો કરેક્ટ. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો વેબ કન્ટેન્ટ પ્રદર્શિત કરવા માટે કઈ ભાષાનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે એચટીએમએલ. ત્યારબાદ સ્પ્રેડશીટમાં આલેખ ઉમેરવા કયા મેનુનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો option B, insert plus chart. કેલ્સીમાં બનાવેલ વર્કશીટનું અનુલંબન શું હોય છે? મિત્રો એ હોય છે ડોટ ઓડીએસ. નીચેનામાંથી કયું તાર્કિક વિધેય નથી? તો જવાબ આવશે ઓપ્શન ડી પ્રોપર. ત્યારબાદ બીએમપીનું પૂરું નામ શું છે? તો જવાબ આવશે મિત્રો બીટ મેપ પિક્ચર. કયા સ્થાનાંકના સૂત્રની નકલ કરવાથી કે ખસેડવાથી તેમાં કોઈ પરિવર્તન આવતું નથી? તો જવાબ આવશે નિરપેક્ષ સ્થાનાંક. નીચેનામાંથી કયો ગુણધર્મ છબીની ઊંચાઈ અને પહોળાઈની કિંમત પિક્સેલમાં દર્શાવે છે? તો જવાબ આવશે option B. Okay, option B height અને વિડ્થ. એક્સટર્નલ સ્ટોરેજ તરીકે કોનો સમાવેશ કરી શકાય? તો જવાબ આવશે ઓપ્ટિકલ ડિસ્કનો. ઇનપુટ ડિવાઇસ તરીકે કોનો સમાવેશ કરી શકાય? તો જવાબ આવશે ટ્રેકબોલ. હાર્ડવેર અને સોફ્ટવેરને જોડવાનું કામ કોણ કરે છે? Operating system. અને નાનામાં નાનો યુનિટ કયો છે? તો જવાબ આવશે ઓપ્શન એ બીટ.
મિત્રો, કંડક્ટરની પરીક્ષા માટે સ્પેશિયલ છેલ્લા એક વર્ષના ફક્ત ગુજરાત, સંપૂર્ણ ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ મિત્રો આપણી પાસે તૈયાર છે. જો પીડીએફ તમે મેળવવા માંગતા હો તો આપેલ નંબર ઉપર, ઓકે, આ નંબર જે આપેલા છે એ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ સ્ક્રીનશોટ આ જ નંબર ઉપર જો તમે મોકલી આપશો તો તમને આ પીડીએફ મળી જશે. ઓકે, આની અંદર ત્રણસો ને દસ કરતાં પણ વધારે પ્રશ્નોનો સંગ્રહ કરવામાં આવ્યો છે. ઓકે, આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને પણ તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ નોટપેડ કયા પ્રકારનું સોફ્ટવેર છે? નોટપેડ કયા પ્રકારનું સોફ્ટવેર છે? તો મિત્રો આમાં જવાબ આવે છે ઓપ્શન ડી, આપેલ પૈકી આપેલ પૈકી એક પણ નહીં. ત્યારબાદ માઇક્રોસોફ્ટ વર્ડ એ ખાલી જગ્યા પ્રોગ્રામ છે, તો જવાબ આવશે વર્ડ પ્રોસેસિંગ. કીબોર્ડમાં કેટલા ફંક્શન કી જોવા મળે છે? તો આપણને ટોટલ જોવા મળે છે ટ્વેલ્વ. ત્યારબાદ રેમ એટલે શું? તો રેમનું આપણે ફૂલ ફોર્મ જણાવવાનું છે, તો જવાબ આવશે random access memory, option A. ત્યારબાદ રેમનો સમાવેશ કયા પ્રકારની મેમરી તરીકે થાય છે? તો મિત્રો જવાબ આવશે પ્રાઇમરી મેમરી. નીચેનામાંથી કયું સર્ચ એન્જિન નથી? જવાબ આવશે મોજીલા. વેબ પેજને રિફ્રેશ કરવા ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે એફ ફાઇવ. કયું ચિહ્ન ઈમેલ આઈડીને બે ભાગમાં વહેંચે છે? તો એ છે એટ the rate. ત્યારબાદ માઇક્રોસોફ્ટ વર્ડ ડોક્યુમેન્ટની સૌથી ઉપરના બારને શું કહે છે? તો મિત્રો એને કહેવામાં આવે છે ટાઇટલ બાર. માઇક્રોસોફ્ટ વર્ડમાં પેરેગ્રાફને કેટલા પ્રકારનું અલાઇનમેન્ટ આપી શકાય છે? ચાર. ત્યારબાદ માઇક્રોસોફ્ટ વર્ડમાં ફોન્ટ સાઇઝના ડ્રોપડાઉન લિસ્ટમાં સૌથી મોટી સાઇઝ કેટલી હોય છે? તો મિત્રો એ હોય છે બોતેર. માઇક્રોસોફ્ટ વર્ડમાં કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરીને રજિસ્ટર્ડ લોગો આર ઉમેરી શકાય છે? તો જવાબ આવશે મિત્રો control plus alt plus R. ચાલો, નીચેનામાંથી કયો વિકલ્પ ડોક્યુમેન્ટનું ઓરિએન્ટેશન દર્શાવે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી. એમએસ વર્ડમાં એચ ટુ ઓમાં ટુને કઈ અસર આપવામાં આવેલ છે? તો મિત્રો જવાબ આવશે આની અંદર ઓપ્શન બી, સુપર સબસ્ક્રિપ્ટ. ત્યારબાદ વિન્ડોઝમાં ડેસ્કો ડેસ્કટોપ પર જવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે option D, Win plus D. Screen saver માટે ઓછામાં ઓછો કેટલો સમય સેટ કરી શકાય છે? એક મિનિટ. એમએસ વર્ડમાં ટાઈપિંગની ભૂલ આપમેળે સુધારવા માટે કયો વિકલ્પ ઉપયોગી બને છે? જવાબ આવશે ઓટો કરેક્ટ.
એમએસ વર્ડમાં અક્ષરને થોડા નીચેની તરફ દર્શાવવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે મિત્રો, સબ સ્ક્રિપ્ટ. માઇક્રોસોફ્ટ વર્ડમાં ટાઇટલ બારની જમણી બાજુ કુલ કેટલા કંટ્રોલ બટન્સ જોવા મળે છે? ત્રણ. માઇક્રોસોફ્ટ વર્ડ ડોક્યુમેન્ટના અંત ભાગમાં જવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? Control plus end. M S Outlook એ તો જવાબ આવશે મોટે ભાગે ઈમેલ માટે વપરાતી એપ્લિકેશન છે. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો કે એમએસ ઓફિસ પેકેજમાં કયા પ્રકાર કયા પ્રોગ્રામનો સમાવેશ થતો નથી? જવાબ આવશે મિત્રો, રાઇટર. કોમ્પ્યુટરમાં વર્ડ શબ્દ વર્ડ શરૂ કરવા માટેની માટેની ક્રમિક સાચી રીત કઈ છે? તો એ છે મિત્રો option B, okay, start plus all programs, option B સાચો જવાબ આવશે. ચાલો, ત્યારબાદ એક્સેલ વર્કશીટમાં કોઈ સેલમાં જ્યારે કોઈ માહિતી દાખલ કરવામાં આવે ત્યારે તે માહિતી નીચેના વિકલ્પ પૈકી પણ જોઈ શકાય છે. મિત્રો, આમાં જવાબ આવશે ફોર્મ્યુલા બાર. એલએન, ઓકે, એટલે કે લોકલ એરિયા નેટવર્કમાં બે કોમ્પ્યુટર વચ્ચે વધારે વધારે કેટલું અંતર હોવું જોઈએ? સો મીટર. આઈએમઈ શું છે? તો જવાબ આવશે મિત્રો, ઇનપુટ મેથડ એડિટર. એમએસ વર્ડમાં પ્રિન્ટ ડાયલોગ બોક્સમાં પ્રિન્ટની રેન્જ દસ આપી હશે તો